અગાઉથી સમય મર્યાદા બાંધી દેવામાં આવતી હોય તો શા માટે સમય મર્યાદા બાંધવી પડે આઠ આઠ હજાર કરોડના બજેટો હોય અને એ બજેટની ચર્ચા દસ મિનિટમાં કોઈ પ્રતિનિધિ કેવી રીતે કરી શકે મહિના અગાઉ આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોએ સૂચનો મૂક્યા હતા કે આ સૂચનો આ બજેટની અંદર આ સમાવેશ કરવામાં આવે પણ એક પણ સૂચનને એમને ધ્યાને નહીં રાખીને કોઈ કામ સમાવેશ નથી કર્યો વરાછા ઝોન પાસેથી જેટલો વેરો વસૂલો છો તો એ પ્રમાણે તમે એની સામે શું આપો છે એ બાબતની ડિસ્કશન હતી સાથે સાથે અમારા તમામ કોર્પોરેટરોએ આ બજેટની અંદર કેટલી કેટલી ત્રુટીઓ છે કે એવા સુધારા હોવા જોઈએ એ બાબતના સુધારા માગેલા હતા તો સુધારો નહીં આપવાની સાથે કહ્યું હતું કે અમે તમને જવાબો આપીશું પરંતુ જવાબ પણ નથી આપ્યા સાથે સાથે જ્યારે અમે વિકાસની વાત કરતા હોય અને આવનારા સમયની અંદર જે લાખો કરોડોના પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકાને માટે મૂકવાની વાત હોય તો એ પ્રોજેક્ટ પાછળના જે ખર્ચાઓ ભવિષ્યનું પ્લાનિંગ આ તમામના અભાવના કારણે જ્યારે સુરત મહાનગરપાલિકા આવનારા સમયમાં દેવામાં ડૂબી જવાની હોય એ બાબતની જ્યારે રજૂઆતો કરતા હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોથી સંભળાતું નથી માત્ર ને માત્ર પ્રધાનમંત્રી મુખ્યમંત્રી એમના વખાણ કરો તો એ પાંચ કલાકનું પણ ભાષણ સાંભળી લેશે પરંતુ જ્યારે કચરાકાંડની વાત કરો તમે કરોડો રૂપિયામાં ડૂબી જવાની વાત કરો હાલની પરિસ્થિતિ સ્થિતિ સુરતની એવી છે કે મહેકમ એકાવન ટકાને પાર ઓન પેપર બોલે છે અને મહેકમ પચાસ ટકા તો હજી ભર્યું નથી તો તમામ નિમણૂકો કરે તો સાઠ ટકાથી ઉપર મહેકમ થાય તો અત્યારે હાલની પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકા દેવામાં છે તો કઈ રીતના ભવિષ્યના પ્લાનિંગ પચાસ પચાસ વર્ષના પ્લાનિંગ કઈ રીતના કરે છે કોઈ આયોજન નથી અને આ કારણે સુરત મહાનગરપાલિકા આવનારા સમયમાં દિવાળું ફૂકશે જ અને આ જે આખો અણધડ વહીવટ શાસકો અને વહીવટીતંત્રનો છે તો જ્યારે માનનીય કમિશનરશ્રી બોલવા ઊભા થયા ત્યારે અમે માત્ર એટલું કહેવા માટે ઊભા થયા કે શ્રી પાસે જો ટાઈમ નથી એ જો એવું સમજતા હોય કે જનપ્રતિનિધિ એટલે શું અમને લોકોએ મત આપીને અહીંયા બેસાડ્યા છે જ્યારે લોકોના કામ હોય ત્યારે અડધી રાતે અમે કમિશનરશ્રીને ફોન કરી શકીએ કમિશ્નર પાસે સમય નથી જ્યારે ઝોનના અધિકારી સાંભળે નહીં ત્યારે ફરિયાદ કરવા જઈએ તો તમારો અંગત મામલો છે આવા જે વાહ્યાત જવાબો કમિશનરશ્રી આપે એ શોભા નથી આપતા અને સાથે સાથે એમનું જે વર્તન છે બિલકુલ યોગ્ય નથી આ બાબતે અમે કીધું જો કમિશનર પાસે સમય નથી તો અમારી પાસે પણ કમિશનરને સાંભળવાનો સમય નથી ને અમે આ બજેટનો સખત શબ્દોમાં વિરોધ કરીને અમે વોકઆઉટ કર્યું છે